હવે ફરીવાર ફૂલ ચોખા થોભી રાખજો અને સૂર્યનારાયણ દેવતાની પ્રાર્થના કરવાની. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમો નમસ્તુતે. ચડાવી સૂર્યનારાયણ ભગવાન નમસ્કાર કરી લેવાના. બે સાક્ષી આપણા કર્મના, પેલો સાક્ષી દીવો છે, બીજો સાક્ષી સૂર્યનારાયણ ભગવાન છે. બરાબર છે? ચાલો હવે આપણે ગણપતિ દાદાનું પૂજન. તમારી બે જણાની વચ્ચે એક ત્રાસ મૂકો અને એની અંદર ગણપતિ દાદા સિવાય બીજું કાંઈ નહીં રાખવાનું. થોડીક જગ્યા કરી, આ દાવડા આગા પાછા થોડાક થઈ બે જણા ત્રાહડો હવાય તે જગ્યા કરો અને ગણપતિ બાપાની મૂર્તિ સિવાય પેલા બે દાણા ચોખા પધરાવો, એની ઉપર ભગવાનની મૂર્તિ પધરાવો. ભાઈ ભૂલ ન કરતા હો જરૂર બાપા, તમારો મુખ્ય પાટલો છે, ખાસ ધ્યાન રાખવું પડશે તમારું. હાલો ગણપતિ બાપા પધરાવી દીધા. ચાલો હવે હાથમાં ચોખાના દાણા થોભી રાખજો બધા. શ્વેતાંગહમ શ્વેતવસ્ત્રમ શ્વેતકુસુમ ગણૈઃ પૂજિતમ શ્વેતગંધે ક્ષીરાબ્ધો રત્નદ્વીપે સુરતનુ વિમલે રત્ન સિંહાસન સંદુર્ભી પાશાંકુશૈષ્ટભયઃ ધૃતિવિશદં ચંદ્રમૌલી ત્રિનેત્રમ ધ્યાયતુ શાંતદૃશમ ગણપતિ મબલમ શ્રી સમેતમ પ્રસન્નમ મહા આવાહનમ વરોમિ. ભગવાનની ઉપર દાણા ચડાવી દો ચોખાના. આ શું કર્યું આપણે? ગણપતિ બાપાને આપણે સ્વર્ગમાંથી બોલાવ્યા, આપણી મૂર્તિમાં એને પધરાવ્યા. હવે ભગવાન આવ્યા છે તો એને બેસવા માટે આપણે આસન પણ આપવું પડે ને. ફૂલ ને ચોખા તમારા હાથમાં થોભી રાખો અને તમારી પાસે અલગ પાત્ર, અલગ થાળી કે રકાબી જે કઈ હોય ને એની અંદર એ આસન પધરાવજો. હું જયારે કહું ત્યારે. રમ્યમ સુશોભનમાસનમ ચ મયા દત્તમ ગૃહાણમ પરમેશ્વરાય ભૂર્ભુવસ્વઃ શ્રી સિદ્ધિપતિ મહાગણાધિપતે નમો નમઃ. આસનમ સુખાસનમ સમર્પયામિ. પધરાવી દો ચોખાના દાણા અલગ પાત્રમાં. હવે પાણીની ચમચી ભરીને થોભી રાખજો. ભાઈ છેલ્લે સમજાય છે ને? સમજાય છે ને? છેલ્લે પાણીની ચમચી ભરજો. ભગવાનના પગ ધોવા માટે પાણી થોભી રાખો હાથમાં. હું જયારે કહું ત્યારે ભગવાનના પગમાં ઠલવી નાખજો. ઉષ્ણોદકમ નિર્મલમ જલમ ચ સરસગંધમ પાદ પ્રક્ષાલનાર્થાય દત્તમ તે પ્રતિગૃહીતમ પાદ્યોપાદ્યમ સમર્પયામિ. ભગવાનના પગમાં એ પાણી ઠલવી દો પગ પગ ધોવા માટે. ફરીવાર પાણીની ચમચી ભરો, એમાં ફૂલની પાંખડી પધરાવો. બેનોએ હાથ અડાડી રાખવાનો છે હો, ખાલી બેસવાનું નથી. બંને દંપતીએ સાથે પૂજા કરવાની છે. અમારા ભાઈ એકલા કરે તો તમારે બેસી નથી રહેવાનું, હાથ અડાડી રાખવાનો. ચાલો ફૂલની પાંખડી પધરાવી. તામ્રપાત્રે તોયમ ગંધપુષ્પ ફલાન્વિતમ
ગ્રહણમ પરમેશ્વર
શ્રી ગણેશાય નમો નમઃ. હસ્તોર્ઘ્યમ સમર્પયામિ. ગણપતિ બાપાનો જમણો હાથ ગણપતિ બાપાનો જ્યાં આવતો હોય ત્યાં ચડાવી દો ગણપતિ બાપાના જમણા હાથમાં.
મે દાદાની ઉપર
હવે ફરીવાર પાણીની ચમચી ભરો અને તમારા પૂજાપાના પડિયાની અંદર સફેદ કલરનું અબીલ હશે, એક ચપટી ભરીની ચમચીમાં પધરાવો. ચોખાના પડિયાની નીચે હશે એ પડિયો, અબીલ હશે સફેદ કલરનું, સહેજ અમથું લઈને ચપટી ચમચીની અંદર પધરાવી દો.
સર્વદર્થમ સમાયુક્તમ સુગંધિ નિર્મલમ જલમાચમ
આત્મદત્તમ ગૃહાણામ ગણનાયક.
સ્વઃ આચમનીયમ જલમ સમર્પયામિ. ભગવાનના મુખ ઉપર ચડાવી દેવી પાણી. બે ચમચી ભગવાનના માથા પર ચડાવવાની છે. પછી જો ચમચી છે ને ભગવાનને અડવી ન જોઈએ એમ ચડાવવાની છે.
વાગે નહીં,
આપણે નાવા બેઠા હોય કોઈક આપણી માથે ટપ માર્યું હોય તો કેમ થાય ટપ? ભગવાનને આપણે છે ને ઉપરથી ભાવથી પૂજા કરવાની છે. ચમચી અડવી ન જોઈએ એવી ભાવથી પાણી જે કાંઈ પૂજા ચડાવી એ ચડાવી દેવાનું. હાલો હવે બે ચમચી ભગવાનના માથા પર પાણી ચડાવો. ગંગા સરસ્વતી દેવા પયુષ્ય નર્મદા જલેહી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિ કરો.
પૂર્વ સ્વઃ શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપતે નમો નમસ્તે. ગંગા સ્નાનમ સમર્પયામિ. હવે મધુપર્ક કરાવવાનું છે ભગવાનને.
સમર્પયામિ.
પંચામૃતની ચમચી ભરીને ધોવી નાખો બધા. દહીં દૂધની ચમચી છે ને તમારા વાટકાની અંદર, એ પકડી રાખજો. નવે મધો ઘૃતમ યુક્તમ મધુપર્કમયા હિતમ મહા ગૃહાણસ્ય કૃપા સિંધુ તારયસ્ય ભવાર્ણવાતઃ સિદ્ધિ બુદ્ધિ સહિત ગણેશાય નમો નમસ્તુતે. મધુપર્કમ સમર્પયામિ. ભગવાનના મુખ ઉપર ચડાવી દો. હવે એ તમને જે વાટકો આપ્યો છે પંચામૃતનો, પંચામૃતમાં શું શું આવે કોઈને ખબર છે ભાઈ? દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. આ પાંચ અમૃત છે. કળિયુગની અંદર પાંચ અમૃત કીધા છે, બરાબર છે? અને આ પાંચે અમૃત વડે ભગવાન નાય છે.